આપણે લોકમેળો જે છે આની અત્યાર સુધીને મોટાભાગે તમામ કામગીરી જે છે આપણું જોશમાં ચાલી રહી છે ખૂબ સારો પ્રતિસાદ તમામ રાઇડ્સ અમને દ્વારા પણ મળ્યો છે અને અત્યાર સુધીમાં આપણે તમામ પ્લોટોની હરાજી કરી ચૂક્યા છે ઓનલી વન ફોર્ટી થ્રી પ્લોટ જે છે અને આમાં પણ મોટાભાગે નાની રાઈડ હોય ચકરડી હોય અથવા સ્ટોલ્સના ભાગે છે આ માટે એકત્રીસ તારીખ સુધી આપણે ડેટ જે છે એક્સટેન્ડ કરી છે અને પછી એક બે દિવસમાં આપણે હરાજીની કામગીરી કરી અને અમને અપેક્ષા છે કે અત્યારે લાસ્ટના દિવસોમાં જે પ્રતિસાદ મળ્યો છે એના બધું તમામ પ્લોટ જે છે નિકાલ થઈ જશે જ્યાં કદાચ નહીં થાય તો પછી બીજી સંસ્થાઓને અથવા સરકારી સંસ્થાઓમાં પણ ઘણી બધી માગણી છે આ તમામને આપીને આપણે ત્યાં એક સુંદર વ્યવસ્થિત મેળો છે માટે પ્રયત્ન કરવામાં આવશે મેળાના ટેન્ડર પ્રક્રિયા પણ ઓલમોસ્ટ અમુક સ્ટેજીસની પૂર્ણ થઈ ગઈ છે સિવિલ વર્કની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે મ્યુઝિક અને લાઇટની પણ છેલ્લી સમયમાં છે માહિતીની પણ એ છેલ્લા સ્ટેજમાં છે અને અમુક એક્સરસાઇઝ જે છે પહોંચવામાં છે જેથી આપણી જે પણ ટાઈમલાઈન જે છે આ સમયસર આપણે ચાલી રહ્યા છે થોડાક દિવસોમાં મેળાનું નામ જે છે આપણે આપણે ફાઇનલાઈઝ કરીશું અને આપણું નિમંત્રણ જે છે આપણે આપણે દાઇનલાઈઝ કરીશું હું આપના બધી તમામ રાજકોટના નગરવાસીઓને સૌરાષ્ટ્રના તમામ જણને અપીલ કરું કે આપણે વધુમાં વધુ મેળામાં પાર્ટિસિપેટ કરીશું અને આજે મેળો છો આનંદ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આ વખતે અમુક અટ્રેક્શન્સ એડ કરવામાં આવ્યા છે ગોરી ગ્રુપ દ્વારા ખૂબ સરસ બેન્ડ થતી હોય છે આ એક ખૂબ જ લાઈવલી અને વાઇબ્રન્ટ ઇવેન્ટ હોય છે સાથે સાથે કચ્છના મ્યુઝિકલ આર્ટિસ્ટ છે અનિરુદ્ધ આનું પણ એક ઇવેન્ટ રાખવામાં આવ્યો છે અમુક બીજા પણ આર્ટિસ્ટની જે યાદી ફાઇનલ થઈ છે આપ મેળવી શકો છો અને તમામ તમામ જે મ્યુઝિકલ આર્ટિસ્ટ અથવા કલ્ચરલ ગ્રુપ છે તેના દ્વારા

मेलानी महिला नि एन्ट्री एंड एग्जिट प्लान गर्न चाहन्छ कि एक समय कुनै पनि संख्या ति भदु संख्यामा मान्छे आइनर नगर्ने जति आ मान्छोनी सेफ्टी जे छ आनो कुनै प्रकारको कम्प्रोमाइज छैन सर मुख्यमन्त्रीले आमात्र प्रदेशका फाइनल स्टेज मा छ फाइनल स्टेज पछी यमाने मुख्यमन्त्री साहेबले पण अनुमति सुरु केटी एन्ट्री गर्न गर्न प्रदेशको आ त्यस कुतीमा फाइनालाइज थइ रियो छ अब सु